નમો બુદ્ધાય, જય ભીમ. હવે આપણે આ પાછળ ઉભેલી પલટનને લઈ અને સફારી પાર્ક આંબરડી આવી ગયા છીએ. આપણી એક બસ હામી છે, ન્યાય બહુ મોટી પલટન છે અને કાંતિભાઈની બધા ત્યાં છે. હવે આ સફારી પાર્કની અંદર સિંહ છે જે હું તમને બતાવું.
હા.
જો, આ ત્રણ નર છે. આ ત્રણ નર સફારી પાર્કની અંદર આરામ ફરમાવી રહ્યા છે. હમણાં થોડા સમય પહેલાં જ આને લઈ આવ્યા છે એવી મને અહીંથી માહિતી મળી છે. અને બહુ વ્યવસ્થિત આટલા નજીકથી સિંહ જોવા એટલે એક લાવો કહેવાય, કેમ કે આની બાજુમાં જાય તો પાછું આપણું ગોઠવાઈ જાય. હા, એમ દાંત કાઢવામાં સાચી વાત છે. પણ જંગલ ખાતાનું, ગુજરાત ફોરેસ્ટનું કામ બહુ સારું છે. એનો સ્ટાફ પણ બહુ વ્યવસ્થિત અને સાચવવાવાળો છે. અમે આવ્યા ત્યારે જ. એટલે તમને વારે વારે કીધા રાખવાનું. હવે તમે બંધ થઈ જાઓ ઘડીક. એટલે સફારી પાર્કની અંદર આવો તો સિંહ દર્શન કરવા આવજો.
હા, બે ત્રણ છે.
અહીંયાનો સ્ટાફ પણ બહુ સારો છે, તમને છેક સિંહની નજીક લઈ અને દર્શન કરાવશે. આમ તો ગુજરાત એટલે એશિયાની અંદર સિંહનો ઇલાકો એટલે માત્ર ગુજરાત, જુનાગઢ અને અમરેલી જિલ્લો. અમે કાલે રાત્રે જ બહાર ગયા હતા ને આવતા હતા ત્યારે પણ એક સિંહ અને એનું બચ્ચું જોયું હતું. પણ અત્યારે કાંતિભાઈની દીકરીના બર્થડેના દિવસે અમે અહીંયા સફારી પાર્ક સ્પેશિયલ બાળકોને સિંહ દર્શન માટે લઈ આવ્યા છીએ. અને ફરી એકવાર કહું કે આ બાજુ ફરવા નીકળો તો આંબરડી સફારી પાર્કનો મુલાકાત જરૂર લેવી. માત્ર સિંહ નહીં, આની અંદર હરણ છે, બીજા ઘણા બધા જનાવરો છે, એ પણ જોવા મળશે. બાળકો માટે બગીચો છે, હિંચકાઓ છે, ઝૂલાઓ છે, ઘણી બધી આઈટમો છે. ટૂંકમાં અહીંયા ફેમિલી લઈને આવ્યા હોય તો બહુ મજા આવે અને આવી મજા ક્યારેક જ મળે.
આ લોકેશન છે આપણે અમરેલી જિલ્લાનું ધારી, અને ત્યાં જે ગળધડા ખોડિયાર મંદિર કહેવાય ત્યાં જતા રસ્તામાં જમણી સાઈડમાં સફારી પાર્કનો ગેટ આવે. તો અચૂક આ બાજુ નીકળો ત્યારે આંબરડી સફારી પાર્કની મુલાકાત લેવાની ભૂલશો નહીં. ફરી એકવાર જોઈ લ્યો સિંહ. ચાલો, જય ભીમ.